નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર પારિમાણિક સૂત્રો કેવી રીતના બનાવવા, કોઈ પણ ભૌતિક રાશિના પારિમાણિક સૂત્રો આપણે કઈ રીતના બનાવી શકીએ છીએ એ આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર ભણી ગયા છીએ. હવે પારિમાણિક સૂત્રો મેં તમને કીધું હતું એમ કે ખૂબ જ અગત્યનું ટર્મ છે. 11-12 દરમિયાન આપણે ઘણી બધી ભૌતિક રાશિઓ ભણવાના છીએ અને આ દરેક ભૌતિક રાશિના આપણને પારિમાણિક સૂત્ર બનાવતા આવડવા જોઈએ. તો આ પારિમાણિક સૂત્ર બોર્ડની પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. તો આપણે આ લેક્ચરની અંદર આ પારિમાણિક સૂત્રોની થોડી પ્રેક્ટિસ કરવા માગીએ છીએ. તો અહીંયા હું લખું છું કે ભૌતિક રાશિના પારિમાણિક સૂત્રો, ભૌતિક રાશિના પારિમાણિક સૂત્રો ઉપર આપણે આજનો લેક્ચર છે. ચલો, તો આપણે મેં તમને કીધેલું છે કે કોઈ પણ ભૌતિક રાશિનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો આપણને બે બાબત ખબર હોવી જોઈએ. કાં તો એ ભૌતિક રાશિનું આપણને સૂત્ર ખબર હોવી જોઈએ, કાં તો એ ભૌતિક રાશિનું આપણને એકમ ખબર હોવી જોઈએ. અહીંયા હું પહેલી ભૌતિક રાશિ લખું છું બળ. તો આપણે જાણીએ છીએ કે બળને એફ વડે દર્શાવાય અને બળનું સૂત્ર થાય એફ બરાબર એમ ઇન્ટુ એ. આપણે આગળના લેક્ચરની અંદર હું પહેલાં આપણે જે ચર્ચા કરી ગયા છે એની વાત કરું. વેગનું પારિમાણિક સૂત્ર લખી ગયેલા છે. તો વેગ બરાબર થાય અંતર ભાગ્યા સમય. તો વેગનું પારિમાણિક સૂત્ર જો લખીએ તો થાય અંતરનું થાય, અહીંયા લખું, અંતરનું થાય L1, સમયનું થાય T1, એટલે ફાઇનલી થવાનું છે M0 L1 T -1. તો આ કોનું પારિમાણિક સૂત્ર થાય? વેગનું પારિમાણિક સૂત્ર થવાનું છે. એ જ રીતના આપણે પ્રવેગનું પારિમાણિક સૂત્ર પણ લખ્યું હતું. પ્રવેગ બરાબર શું થાય? તો વેગના છેદમાં સમય. તો વેગનું પારિમાણિક સૂત્ર M0 L1 T -1 અને છેદમાં અહીંયા સમય છે એટલે ફરી પાછું થવાનું છે T1. એટલે ફાઇનલી પ્રવેગનું પારિમાણિક સૂત્ર જો લખવું હોય તો પ્રવેગને આ રીતના કૌંસમાં લખાય અથવા તો એની સંજ્ઞા તમે એ પણ લખી શકો છો. તો થવાનું છે M0 L1 T -2. આ વન ઉપર જાય એટલે -1 થાય, -1 પ્લસ -1 એટલે -2 થવાનું છે. એટલે પ્રવેગનું પારિમાણિક સૂત્ર આપણે આ રીતના લખી શકીએ છીએ. અહીંયા કૌંસ કરી શકાય છે આપણે. એટલે આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર આ બાબત ભણી ગયેલા છીએ. હવે આપણે બળ નામની ભૌતિક રાશિનું પારિમાણિક સૂત્ર લખવું છે. તો આપણે જાણીએ છીએ કે બળને એફ વડે દર્શાવાય અને બળનું સૂત્ર છે એફ બરાબર એમ ઇન્ટુ એ. તો એમ એટલે થાય કોઈ પણ પદાર્થનું દળ, એટલે અથવા તો એવું કહેવાય કે દળ અને પ્રવેગના ગુણાકારને શું કહેવાય છે? બળ એફ કહે છે. તો બળનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો અહીંયા દળનું પારિમાણિક સૂત્ર થાય M1 અને પ્રવેગનું પારિમાણિક સૂત્ર થાય M zero L one T minus two. એટલે ફાઇનલી આપણે આનો સમ કરીએ તો M one L one T minus two. એટલે બળનું પારિમાણિક સૂત્ર આપણે આ રીતના લખી શકીએ છીએ. ત્યારબાદ આપણે એક ચોથી ભૌતિક રાશિ છે કાર્ય, વર્ક જેને આપણે કહીએ છીએ. તો કાર્યનું પારિમાણિક સૂત્ર જોઈએ છે. તો કાર્યનું સૂત્ર થાય બળ ગુણ્યા સ્થાનાંતર. હવે તમારા મનમાં એવો પ્રશ્ન થતો હોય કે સર, આ બધા સૂત્રો યાદ ક્યાંથી રાખવા? તો આપણે જેમ જેમ 11 12 ધોરણની અંદર ભણીશું એમ આ થિયરી દરેક પારિમાણિક સૂત્રની આપણે ભણવાની જ છે, એટલે સરળતાથી તમને સૂત્ર યાદ રહી જશે. અત્યારે હું ખાલી લખાવું છું એ તમે સૂત્ર યાદ રાખો અને પારિમાણિક સૂત્ર કઈ રીતના બનાવાય એ સિસ્ટમ તમે યાદ રાખો. બાકી આપણને ભૌતિક રાશિના પારિમાણિક સૂત્રો કઈ રીતના બનાવવા એ આગળ આવવાનું જ છે અને સૂત્રો કઈ રીતના આવે, કઈ રીતના સાબિત થાય એ પણ આપણે થિયરીમાં ભણવાના છીએ. ચલો, તો કાર્ય આપણું ધોરણ 11નું જ ચેપ્ટર છે, કાર્ય, ઉર્જા અને પાવર. એની અંદર કાર્યનું સૂત્ર ભણીશું આપણે. તો કાર્ય ડબલ્યુનું પારિમાણિક સૂત્ર આપણે લખવું છે. તો બળનું પારિમાણિક સૂત્ર શું થાય? તો બળનું થાય M one L one T minus two. હવે સ્થાનાંતર, સ્થાનાંતર એટલે એક પ્રકારનું અંતર છે, તો અંતરનું પારિમાણિક સૂત્ર થાય L1. એટલે આ શું થવાનું છે? કાર્યનું પારિમાણિક સૂત્ર થાય M1 L2 અને ટી માઇનસ ટુ. આ કાર્યનું પારિમાણિક સૂત્ર થવાનું છે. ત્યારબાદ બીજી એક ભૌતિક રાશિ છે એ જ રીતની, આવર્તકાળ. આ ક્યાંક ના ક્યાંક તમે આગળના ધોરણમાં પણ ભણીને આવા સૂત્રો આવેલા હશો. આવર્તકાળને ટી વડે દર્શાવી શકીએ. તો આવર્તકાળનું પારિમાણિક સૂત્ર તો સિમ્પલ થવાનું છે. આવર્તકાળને ટી વડે દર્શાવાય, માટે આવર્તકાળનું પારિમાણિક સૂત્ર થાય M zero L zero T one. ત્યારબાદ હું એક ભૌતિક રાશિ બીજી લઈ જાઉં છું, આવૃત્તિ. તો આવૃત્તિને આપણે ફ્રીક્વન્સી કહી શકીએ અને એને એફ વડે દર્શાવી શકીએ છીએ. તો આવૃત્તિનું સૂત્ર છે વન અપોન આવર્તકાળ. આવર્તકાળના વ્યસ્તને શું કહેવાય છે? આવૃત્તિ કહે છે. તો અહીંયા આપણે આવૃત્તિનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો આવૃત્તિ એફ બરાબર એકના છેદમાં ટી વન અથવા તો M zero L zero T one, ઉપર જઈએ તો ટી માઇનસ વન, એટલે ફાઇનલી અહીંયા લખાય M zero L zero T minus one. આ કોનું પારિમાણિક સૂત્ર થવાનું છે? તો આવૃત્તિનું પારિમાણિક સૂત્ર થવાનું છે. હવે તમે આ રીતના પારિમાણિક સૂત્ર લખી શકો છો. ત્યારબાદ હજુ આગળ એક લખું છું. સાતમા નંબરમાં આપણે પાવર નામની ભૌતિક રાશિ જાણીએ છીએ, જેને પી વડે આપણે દર્શાવી શકીએ છીએ. પાવરને આપણે પી વડે દર્શાવી શકીએ છીએ અને પાવર બરાબર શું થાય? તો કરેલું કાર્ય ભાગ્યા એના માટે લાગતો સમયગાળો, એટલે કાર્યના છેદમાં સમય. હવે પાવરનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો કાર્યનું પારિમાણિક સૂત્ર આપણે જાણતા હોવા જોઈએ અથવા આપણને બનાવતા આવડવું જોઈએ. તો કાર્યનું પારિમાણિક સૂત્ર અહીંયા આપણે લખેલું જ છે ઓલરેડી, M1 L2 T minus 2, અને આ નીચે સમય છે એટલે એનું થવાનું છે T1. એટલે ફાઇનલી આપણે આનો સમ કરીએ તો M1 L2 જ રહે, આ ઉપર જાય તો ટી માઇનસ થ્રી રહેવાનું છે. ખ્યાલ આવે છે? તમે આટલા નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હજુ પણ આપણે આગળ થોડી પ્રેક્ટિસ કરીએ છીએ બીજા પારિમાણિક સૂત્રોની, તમે નોટ ડાઉન કરી શકો છો. ચલો, હજુ આપણે આગળ થોડાક બીજા પારિમાણિક સૂત્રો જોઈએ છીએ. હવે આપણે આગળ પારિમાણિક સૂત્ર જોવું છે વેગમાનનું. હવે વેગમાનને પણ આપણે ઇંગ્લિશમાં કહી શકીએ છીએ મોમેન્ટમ, એટલે એને પણ આપણે પી વડે દર્શાવીશું. તો વેગમાનનું સૂત્ર થાય પી બરાબર એમ વી. દળ અને વેગના ગુણાકારને વેગમાન કહે છે. તો વેગમાનનું પારિમાણિક સૂત્ર લખવા માટે આપણે એમ એટલે કે દળનું પારિમાણિક સૂત્ર જાણતા હોવા જોઈએ. તો દળનું પારિમાણિક સૂત્ર થાય M1. હવે અહીંયા વેગનું પારિમાણિક સૂત્ર આપણને યાદ હોવું જોઈએ કાં તો આપણને બનાવતા આવડવું જોઈએ. હું અહીંયા લખું છું કે વેગ બરાબર, ફરી અહીંયા લખું, અંતર એટલે કે ડિસ્ટન્સ બાય ટાઈમ. તો અંતરનું પારિમાણિક સૂત્ર થવાનું છે L1 અને નીચે થાય T1. એટલે ફાઇનલી શું થાય? L1 T minus 1. આપણને યાદ હોય તો વેલ એન્ડ ગુડ છે. એટલે વીનું શું થાય? L1 T minus 1. એટલે ફાઇનલી આ મોમેન્ટમ પીનું પારિમાણિક સૂત્ર થાય M1 L1 T minus 1. આ પી એટલે કે વેગમાનનું પારિમાણિક સૂત્ર તમે આ રીતે બનાવી શકો છો. ચલો, હવે આગળ છે કદ નામની ભૌતિક રાશિ છે. કોઈ પણ સમઘન ટુકડો છે, ધારો કે આ સમઘન છે, તો સમઘનનું કદ કેટલું થાય? તો સમઘનનું કદ વી બરાબર સમઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, LBH થવાનું છે. તો અહીંયા કદ વીનું પારિમાણિક સૂત્ર આપણે જો લખવું હોય તો લંબાઈનું થાય L1, આ પહોળાઈ પણ એક પ્રકારનું અંતર જ છે એટલે એનું પણ થવાનું છે L1, આ ઊંચાઈ પણ એક પ્રકારનું અંતર જ છે એટલે એનું પણ થવાનું છે L1. એટલે ફાઇનલી અહીંયા કદ વીનું પારિમાણિક સૂત્ર થાય L3, અથવા તો તમે લખી શકો છો M0 L3 અને T0. એટલે આ રીતના તમે કદ વીનું પારિમાણિક સૂત્ર લખી શકો છો. ચલો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ ઘનતા.
ઘનતા બરાબર આપણે જાણીએ છીએ કે કોઈ પણ પદાર્થનું દળ ભાગ્યા એ પદાર્થનું કદ. તો અહીંયા દળનું પારિમાણિક સૂત્ર થાય M1, કદનું પારિમાણિક સૂત્ર આપણે અહીંયા લખ્યું L3, એટલે M1 L-3 અને T0 એ કોનું પારિમાણિક સૂત્ર થવાનું છે? ઘનતાનું પારિમાણિક સૂત્ર થવાનું છે. ખૂબ જ સરળ છે. આપણને જે તે ભૌતિક રાશિના સૂત્રો ખબર હોવા જોઈએ ખાલી. ચલો, હજુ આપણે આગળ જોઈએ છીએ. આપણે અહીંયા ઉર્જાની વાત કરવી છે, તો ગતિ ઉર્જાની વાત કરીએ તો ગતિ ઉર્જા કે, ગતિ ઉર્જાને કાઇનેટિક એનર્જી એટલે કે વડે દર્શાવાય અને એનું સૂત્ર છે 1/2 mv². એક દૂત્યાંશ દળ અને વેગના વર્ગના ગુણાકારને ગતિ ઉર્જા કહે છે. તો એક દૂત્યાંશ અહીંયા કોઈ જ કામ નથી આપણે એનું. તો ગતિ ઉર્જા કેનું પારિમાણિક સૂત્ર લખવા માટે દળનું પારિમાણિક સૂત્ર થાય M1 અને વેગનું પારિમાણિક સૂત્ર અગેન થવાનું છે L1 T-1. પણ અહીંયા યાદ રાખજો કે વેગનો શું છે? વર્ગ છે. એટલે ફાઇનલી અહીંયા શું થાય? M1 L2 T-2. એટલે ગતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર તમે આ રીતના બનાવી શકો છો. ત્યારબાદ આપણે સ્થિતિ ઉર્જાની પણ વાત કરી લઈએ તો સ્થિતિ ઉર્જા યુ બરાબર એમ જી અને એચ. તમને ખ્યાલ ના હોય તો અહીંયા કહી દઉં છું, જ્યાં જી શું છે? જ્યાં સ્મોલ જીને આપણે ગુરુત્વ પ્રવેગ કહી શકીએ છીએ. આ પણ આપણે ભણવામાં આવવાનું છે, તો ચિંતા કરશો નહીં. સ્મોલ જીને આપણે કહી શકીએ છીએ ગુરુત્વ પ્રવેગ અને એચ શું છે? તો ઊંચાઈ છે અને એમ દળ છે એ તો આપણે જાણીએ છીએ. તો યુનું પારિમાણિક સૂત્ર જો લખવું હોય તો દળનું M1, જી પ્રવેગ છે, પ્રવેગનું પારિમાણિક સૂત્ર થાય L1 T-2. આપણે આગળ ભણી ગયેલા છીએ L1 T-2. અને અહીંયા એચનું પારિમાણિક સૂત્ર થવાનું છે. એચ એટલે એક પ્રકારની ઊંચાઈ, એટલે કે એક પ્રકારનું અંતર જ છે, માટે એનું પારિમાણિક સૂત્ર થાય L1. એટલે ફાઇનલી આપણે જો આનું સાદું રૂપ આપીએ તો M1 L2 અને T-2. અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્થિતિ ઉર્જા અને આ ગતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર સરખું જ થાય છે, કારણ કે ભલે બંને અલગ અલગ ઉર્જાઓ છે પણ છે તો શું? ઉર્જાઓ જ છે. એક ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા પણ બંને છે તો શું? ઉર્જા જ છે. એટલા માટે બંનેના પારિમાણિક સૂત્ર કેવા થાય? સમાન થાય. ચલો, ત્યારબાદ હજુ આગળ જોઈએ કે અહીંયા તરંગ લંબાઈ નામની એક ભૌતિક રાશિ આપણે આવશે, તરંગ લંબાઈ. તો તરંગ લંબાઈને આપણે દર્શાવીએ છીએ લેમડા વડે. તરંગ લંબાઈને લેમડા વડે દર્શાવાય છે.
તો તરંગ લંબાઈને લેમડા વડે દર્શાવાય, તો તરંગની લંબાઈ એક પ્રકારની લંબાઈ જ છે, માટે એનું પારિમાણિક સૂત્ર થવાનું છે L1. એટલે M0 L1 T0 એનું પારિમાણિક સૂત્ર થાય. તરંગની લંબાઈ એક પ્રકારની લંબાઈ જ છે. ત્યારબાદ 14મા નંબરમાં આપણે લખીએ છીએ દબાણ નામની ભૌતિક રાશિ, પ્રેશર. દબાણ P is equal to શું થાય? તો બળના છેદમાં ક્ષેત્રફળ. કોઈ પણ પદાર્થ પર જો બળ લાગતું હોય એકમ ક્ષેત્રફળ દીઠ, તો એને શું કહેવાય છે? દબાણ કહે છે. તો દબાણ P is equal to બળનું પારિમાણિક સૂત્ર આપણે આગળ જોઈ ગયેલું છે, અથવા તો યાદ ના હોય તો ફરી લખું છું કે F બરાબર MA, એમનું થાય M1 અને અહીંયા પ્રવેગનું થવાનું છે L1 T minus two. એટલે બળનું પારિમાણિક સૂત્ર શું થાય? M1 L1 T minus two. જો યાદ ના હોય તો આપણે આ રીતના બનાવીને આપણે લખી શકીએ છીએ. એટલે બળનું પારિમાણિક સૂત્ર શું થાય? M1 L1 T minus two. ક્ષેત્રફળ છે તો ક્ષેત્રફળનો એકમ થાય મીટર સ્ક્વેર, એટલે તમે અહીંયા લખી શકો છો L2. એટલે ફાઇનલી L2 ઉપર જાય તો શું થવાનું છે? M1 L minus two એટલે L minus one અને ટી માઇનસ ટુ તમે લખી શકો છો. એટલે આ દબાણનું પારિમાણિક સૂત્ર થયું. અહીંયા બીજા બે મારે મોસ્ટ આઈએમપી પારિમાણિક સૂત્રો તમને બતાવવા છે, પણ તમે આટલું અગેન નોટ ડાઉન કરો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. આપણે હવે ગુરુત્વાકર્ષી અચળાંકનું પારિમાણિક સૂત્ર જોવું છે. હવે શું છે આ ગુરુત્વાકર્ષી અચળાંક? તો આપણે ચેપ્ટર આવશે ધોરણ 11માં ગુરુત્વાકર્ષણ બળ, તો એમાં એક સૂત્ર આવે છે, અને અથવા તો તમે જાણતા હોય કે બે પદાર્થો છે જેનું એકનું દળ M1 છે, બીજાનું દળ M2 છે, એકબીજાથી અમુક અંતરે રાખેલા હોય આર જેટલા, તો બંને એકબીજા ઉપર આકર્ષણ બળ લગાડે છે, જે આપણે ગુરુત્વાકર્ષણ બળ કહીએ છીએ. અને એનું સૂત્ર શું થાય? તો F is equal to G M1 M2 upon R square. દળના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ જીને આપણે શું કહીએ છીએ? ગુરુત્વાકર્ષી અચળાંક કહીએ છીએ. તો આ જીનું પારિમાણિક સૂત્ર આપણે લખવું હોય તો જેનું પારિમાણિક સૂત્ર લખવું હોય એ ભૌતિક રાશિને આપણે કર્તા બનાવવું પડે. તો જીને કર્તા બનાવીએ તો શું થાય? એફ ગુણ્યા R square upon M1 into M2. F બળ છે, આર એ બે દળ વચ્ચેનું અંતર છે, આ M1 એ દળ છે અને M2 પણ શું છે? દળ છે. એટલે જીને આપણે પારિમાણિક સૂત્ર લખવું હોય તો અગેન બળનું પારિમાણિક સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. બળ એફ બરાબર એમ એ થાય, તો આ M1 L1 અને ટી માઇનસ ટુ કોનું પારિમાણિક સૂત્ર થાય? બળનું પારિમાણિક સૂત્ર થાય. તો આ શું થાય? M1 L1 T minus two. R એ એક પ્રકારનું અંતર છે, એટલે આ થવાનું છે L2. ત્યારબાદ આ એમ એ દળ છે, એટલે આ પણ થાય M1, આ પણ દળ છે એટલે આ પણ થાય M1. Finally આનું આપણે સમ કરીએ તો શું થાય? આ M1 આ M1 અને M1 એટલે છેદમાં થઈ જાય M2. આ શું થવાનું છે? L1 છે અને L2 છે એટલે L3 અને T minus two. તો આ ઉપર જાય તો શું થવાનું છે? M minus one L3 T minus two. એટલે જીનું પારિમાણિક સૂત્ર જો લખવું હોય તો આપણે આ રીતના લખી શકીએ છીએ. આપણે આગળ ભણવાનું આવવાનું જ છે, છતાંય મેં તમને અહીંયા ચર્ચા કરેલી છે. ચલો, ત્યારબાદ અહીંયા હું આગળ એક બીજી એક ભૌતિક રાશિ આપણે જાણીએ છીએ, વિદ્યુત ભાર. વિદ્યુત ભારને આપણે ક્યુ વડે દર્શાવી શકીએ છીએ. તો આનું પારિમાણિક સૂત્ર આપણે લખવું છે. તો આનું સૂત્ર વિદ્યુત ભારનું ક્યાંથી લાવીશું? તો આપણે દસમાની અંદર એક ભણીને આવેલા છીએ કે એકમ સમયમાં પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો એટલે વિદ્યુત પ્રવાહ આઈ, વિદ્યુત પ્રવાહ આઈ. તો આપણે ક્યુનું સૂત્ર જોઈએ છે, તો ક્યુ બરાબર શું થાય? IT. ક્યુ બરાબર IT. તો ક્યુનું પારિમાણિક સૂત્ર જોઈતું હોય તો ક્યુ, આઈનું પારિમાણિક સૂત્ર આપણે જાણીએ છીએ A1, અને ટી એટલે કે સમય છે એટલે એનું થવાનું છે T1. એટલે ફાઇનલી અહીંયા શું થઈ જવાનું છે? M zero L zero T one A one. આ કોનું પારિમાણિક સૂત્ર થાય? તો વિદ્યુત ભારનું પારિમાણિક સૂત્ર થવાનું છે. એટલે આ રીતના અસંખ્ય પારિમાણિક સૂત્રો આપણે ભણવાના છે, પણ આપણને પારિમાણિક સૂત્રો કઈ રીતના બની શકાય એ આવડવું જોઈએ. અહીંયા હું એક લાસ્ટ પારિમાણિક સૂત્ર લઈ લઉં છું, ત્યારબાદ આપણે લેક્ચર પૂરો કરીએ છીએ. કુલંબીય અચળાંક, જેને આપણે કે વડે દર્શાવી શકીએ છીએ, આપણે 12મા ધોરણની અંદર ભણવામાં આવશે. તો કુલંબીય બળનું સૂત્ર છે K Q1 Q2 upon R square. બે વિદ્યુત ભારો છે, કે ક્યુ વન અને, સોરી, Q1 અને Q2 એકબીજાથી આર અંતરે છે. આ ક્યુ એક પ્રકારનો વિદ્યુત ભાર જ છે, Q1 અને Q2. તો બે વિદ્યુત ભારોને અમુક અંતરે મૂકીએ તો એમના વચ્ચે જે બળ લાગે એને આપણે કુલંબીય બળ કહી શકીએ, અને આ જે અચળાંક છે કે, એને આપણે કુલંબીય અચળાંક કે કહી શકીએ છીએ. તો કુલંબીય અચળાંક કેનું આપણે પારિમાણિક સૂત્ર જોતું હોય તો F R square Q1 into Q2 લખી શકીએ છીએ. તો બળનું પારિમાણિક સૂત્ર થાય M1 L1 T minus two, અંતર છે એટલે એનું થવાનું છે, આપણે જાણીએ જ છીએ કે બળનું શું થાય? M1 L1 T minus two. આ આર સ્ક્વેર એટલે અંતર છે એટલે એનું થવાનું છે L2. આ વિદ્યુત ભારનું પારિમાણિક સૂત્ર આપણે જોયું હમણાં જ કે શું થાય? A1 T1. તો આ પણ શું થવાનું છે અહીંયા? A1 T1. એટલે જો આપણે સાદું રૂપ આપીએ તો થાય M1 L3 T minus three અને આ થવાનું છે A2 T2. હવે હજુ એ સાદું રૂપ આપીએ તો શું થાય? તો M1 L3 T minus four A minus two. આ ઉપર જાય એટલે માઇનસ ટુ થવાનું છે. એટલે કુલંબીય અચળાંકનું પારિમાણિક સૂત્ર તમે આ રીતના લખી શકો છો. અહીંયા આપણે લેક્ચર પૂરો કરીએ છીએ. જો તમને મારા વિડીયો લેક્ચર પસંદ આવતા હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરો. ચેનલ પર જો તમે નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મને નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળી રહે. Thank you.